જિલ્લાના umargamથી પ્રસ્થાન કરેલી જનજાતીય ગૌરવ યાત્રાનું pardi ખાતે કુમાર શાળા પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સ્થાનિક નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મંત્રી નરેશ પટેલે જણાવ્યું કે આ ગૌરવ શાળા કુલ સત્તાવન તાલુકાઓમાં ફરશે અને આ યાત્રાનો હેતુ જનજાતિ સમાજના યોગદાન, સંસ્કૃતિ અને પરંપરાનું ગૌરવ ઉજાગર કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન સાંસ્કૃતિક નૃત્યો, વંદે માતરમના સુરો અને તાળીઓની ગૂંજ વચ્ચે યાત્રાનું ઉત્સાહી સ્વાગત કરવામાં આવ્યું. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ યાત્રાનું સન્માન કરી સમાજમાં એકતા અને ગૌરવની ભાવના વધારવાનો સંદેશ આપ્યો.
એના જ ભાગરૂપે આપણા આદરણીય યશસ્વી પ્રધાનમંત્રીજીએ પંદર નવેમ્બર પૂરા રાષ્ટ્રની અંદર જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાય એ ઘોષણા કર્યા પછી આ વખતે ગુજરાતની અંદર janjati gaurav yatra umargam અને અંબાજીની નીકળી છે. અંબાજી ખાતે આપણા યશસ્વી મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાયું છે અને umargamમાં ભવ્ય રીતે આપણા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પાંચાલના વરદ હસ્તે પ્રસ્થાન કરાવ્યું છે.